SWAYAM. સ્વયંમાં એસનો અર્થ સ્ટડી, ડબલ્યુનો અર્થ વેબ્સ, એનો અર્થ એક્ટિવ લર્નિંગ, વાયનો અર્થ યંગ, બીજી વખત એનો અર્થ એસ્પાયરિંગ અને એમનો અર્થ માઇન્ડ્સ થાય છે. આમ SWAYAM સ્વયંનું full form Study Webs of Active Learning for Young Aspiring Minds થાય છે. સ્વયંમાં એસનો અર્થ સ્ટડી, ડબલ્યુનો અર્થ વેબ્સ, એનો અર્થ એક્ટિવ લર્નિંગ, વાયનો અર્થ યંગ, બીજી વખત એનો અર્થ એસ્પાયરિંગ અને એમનો અર્થ માઇન્ડ્સ થાય છે. આમ SWAYAM સ્વયંનું full form Study Webs of Active Learning for Young Aspiring Minds થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.